મિત્રો, આવો આજે સાંભળીએ એક નવી કહાની. એક ભાઈ હોય અને એમની પાસે ખૂબ રોકડ રકમમાં પૈસા ભેગા થઈ ગયા હોય, એટલે કે નાણું છે એ ખૂબ મોટા પ્રમાણમાં એમની પાસે ભેગું થઈ ગયું હોય અને પછી એને સાચવવાની તકલીફ પડી, એટલે એમણે ચિંતામાં પડી ગયો કે હવે મારે આ પૈસાને કેમ સાચવવા, શું કરવું? એટલે એમણે એમના એક મિત્ર સલાહકાર હતા, એમનું સલાહ લીધી અને પૂછ્યું કે અમારી પાસે પૈસા બધા થઈ ગયા છે, પણ આ ગણવામાં અને સાચવવામાં મને બહુ તકલીફ પડે છે, તો એના માટે મારે શું કરવું જોઈએ, એના માટે તમે કંઈક સલાહ આપો. એટલે સલાહકાર મિત્ર છે એ સમજદાર હતા, એમણે કીધું કે એક કામ કર, તું આજે પૈસા તારી પાસે ભેગા થઈ ગયા છે ને એ પૈસાનું તું સોનું લઈ લે, સોનાની લગડી લઈ લે અને લગડી લઈ અને પછી એને તારાથી સચવાય. એટલે એમણે તો બીજા દિવસે માર્કેટની અંદર જઈને તપાસ કરી અને જે ભાવ હતો એ ભાવ પ્રમાણે એમણે બધા જ રોકડા થોડા રાખી અને બાકી બધા પૈસાની એમણે સોનાની લગડી લઈ લીધી. લઈ અને એક માટલાની અંદર મૂકી અને એ માટલું છે ને એ એમના જે મકાનની પાછળના ભાગમાં જે ખાલી પ્લોટ પડ્યો હતો ને એમાં ખાડો ગાળી દાટી દીધું ને ઉપર પથ્થર મૂકી દીધો. હવે રોજ સવારે ઉઠી અને કાયમ પહેલાં એ જોવે, પથ્થર ઉચકાવે, માટલું જો અંદરથી ખોલે અને માટલાની અંદર હાથ નાખી અને આમ હાથથી લગડીઓ બધી ગણી અને ફરી પાછું ઢાંકીને મૂકી દે. આવો ઘણા ટાઈમ સુધી આ કાર્યક્રમ ચાલ્યો. એક દિવસ સવારનો સમય હતો, સવારના સમયમાં જઈ અને એમણે નિત્ય કાર્યક્રમ મુજબ એ પથ્થરને ઉચકાવ્યો, પથ્થરને ઉચકાવી અને અંદર હાથ નાખી અને લગડિયું ગણવા ગયા. જ્યાં લગડિયું ગણવા ગયા ને ત્યાં અંદરથી કાંકરા નીકળ્યા અને કાંકરા એમના હાથમાં આવ્યા. એટલે માણસ તો ચિંતામાં આવી ગયો કે હવે શું કરશું એમ, કે આ તો કોઈ આપણી લગડિયું ચોરી ગયો. એટલે એમણે એમના જે પેલા મિત્ર હતા, જે સલાહકાર હતા, એમને બોલાવીને કીધું કે મારી લગડિયું આજે છે ને એ આજે ચોરાઈ ગઈ છે એમ, અને એમની જગ્યાએ અત્યારે અહીંયા કાંકરા માટલાની અંદર ભરી દીધા છે. ત્યારે જે સલાહકાર મિત્ર હતા એમણે જે વાત કરી મિત્ર, એ ખૂબ જ સમજવા જેવી વાત છે કે હવે એ તારું ચોરાઈ ગયું છે તો તને શું ફેર પડવો, તારે તો ગણવાથી કામ હતું, તું રોજ સવારમાં આવીને ગણી અને પાછી મૂકી દેતો, ગણીને મૂકી દેતો હતો, તારે કાંઈ વાપરવાની તો હતી નહીં. એટલે આ કાંકરા ગણે એમ. એમ જીવનમાં ઘણા લોકો પણ એમ જ હોય કે ભાઈ પૈસા કે સોનું કે જે કાંઈ હોય એ સતત એની ગણતરીમાં ને ગણતરીમાં કર્યા કરે ને વાપરવાનું ન હોય, એટલે વાપરવાનું ન હોય એના માટે તો શું બધું સરખું છે, એને કાંકરા ગણે કે લગડી ગણે એમ. એટલે જેને જીવનમાં આવી જે વસ્તુ હોય એને કંઈક વાપરે અને ઉપયોગમાં લેવાની હોય તો એના માટે ચિંતા હોય, ગણવાવાળા માટે તો આખી જિંદગી ગણવાનું જ હોય, એમાં કશો ફેર પડતો નથી.